મિત્રો મિત્રો કળીયુગમાં એવી ઘટનાઓ બની રહી છે કે આ જગ્યાએ એક સો ફૂટનો અચાનક જ ઊંડો ખાડો પડી ગયો છે. શું આ ખાડાનો મતલબ કે કળીયુગના અંતની શરૂઆત થઈ ચૂકી છે? મિત્રો, આપણે શું વિચારી શકીએ? કારણ કે જ્યારે જ્યારે ધરતી પર પાપીઓનું રાજ વધી ગયું ત્યારે ભગવાન વિષ્ણુએ અવતાર લીધો અને લોકોને બચાવવા ધરતી પર આવ્યા. બતાવવામાં આવે છે કે જે સમયે કળીયુગ એમના અંત પર અસહ્ય વિષ્ણુ ભગવાન કલ્કીનો અવતાર લઈ અને ધરતી પર પ્રગટ થશે. તો ચાલો જાણીએ કળીયુગ સાથે જોડાયેલી વાતો પર શું ભવિષ્યવાણી કરવામાં આવી છે. મિત્રો, આ દ્રશ્ય જે તમે જોઈ રહ્યા છો એ લગભગ રાજસ્થાનનું દ્રશ્ય છે અને અચાનક જ ધરતી ધરાશય થઈ છે અને લગભગ સો ફૂટ જેટલો ખાડો પડી ગયેલો છે મિત્રો. કારણ કે ભગવાન વિષ્ણુ ધરતીના પાલનહાર કહેવામાં આવે છે. એની સાથે જોડાયેલ ગ્રંથ વિષ્ણુ પુરાણમાં પણ ભગવાન વિષ્ણુના ઘણા પ્રસંગ વાંચવા મળે છે. વિષ્ણુ પુરાણમાં જ ભગવાન વિષ્ણુના કલ્કી અવતારનો ઉલ્લેખ પણ કરવામાં આવેલો છે. ઘણી વખત આપણા મનમાં એ પ્રશ્ન પણ ઉદ્ભવતો હોય છે મિત્રો કે કળિયુગનો અંત ક્યારે થશે અને આ પૃથ્વીનું આયુષ્ય કેટલું છે? મિત્રો, શું આ પૃથ્વીમાં મોટો ખાડો પડી ગયો છે તો પૃથ્વીનું આયુષ્ય પૂરું થઈ ચૂક્યું છે? મિત્રો, હું તમને જણાવી દઉં કે પૃથ્વીનું કુલ આયુષ્ય ચાર અબજ અને બત્રીસ બત્રીસ કરોડ વર્ષ માનવામાં આવ્યું છે. કારણ કે સૃષ્ટિની ઉત્પત્તિ સૃષ્ટિના પ્રલય સુધીનો સમય બતાવે છે અને બ્રહ્માંડનું આયુષ્ય પૂરું થાય એટલે સૃષ્ટિનું નાશ થાય છે, તેને મહાપ્રલય કહેવામાં આવે છે. તો ખરેખર શું આ મહાપ્રલયની શરૂઆત છે કે આ સૃષ્ટિનું અને પૃથ્વીનું અંત નજીક આવી ગયો છે? હળાહળ કલિયુગમાં એવી ઘટનાઓ ઘટી રહી છે કે આ પાપીઓનો ભાર એટલો વધી ગયો છે પૃથ્વી ઉપર કે શું એ ભાર નથી ઝીલી શકતી? મિત્રો, ઘણી બધી એવી વાતો છે જે આપણા મનમાં અનેક વખત ઉદ્ભવતી હોય છે મિત્રો. પણ કળિયુગ એક એવો યુગ છે મિત્રો. કળિયુગ પૂરો થશે ત્યારે અઠ્યાવીસ મહાયુગ પૂર્ણ થશે અને મહારાષ્ટ્રમાં નાસિક પાસે ગોદાવરી નદી કિનારે ઋષિ ગૌતમ આર્યના તપથી ભગવાન શંકર શ્રી ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે સ્થિર થયેલા છે અને તે મહારાજ મનુ આર્યના અઠ્યાવીસમાં કળિયુગના અંત સુધી જ રહેશે. તો કળિયુગના છ આર્ય રાજાઓ કુલ ચાર લાખ અને બત્રીસ હજાર ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષ પૂરા થતાં કળિયુગ સમાપ્ત થશે. તો પૃથ્વીનું કુલ આયુષ્ય ચાર અબજ અને બત્રીસ કરોડ વર્ષ માનવામાં આવ્યું છે. તો સૃષ્ટિની ઉત્પત્તિથી સૃષ્ટિના પ્રલય સુધીનો સમય બતાવે છે અને બ્રહ્માંડનું આયુષ્ય પૂરું થાય એટલે સૃષ્ટિનો નાશ થાય છે, તેને મહાપ્રલય કહેવામાં આવે છે. મિત્રો, ખરેખર આ જગ્યાએ શરૂઆત છે કળિયુગની કે કળિયુગનો અંત છે એવું પણ કહી શકાય કે કળિયુગના અંતની શરૂઆત છે મિત્રો. કારણ કે આ પૃથ્વી ઉપર પાપીઓનું પાપ એટલું વધી ગયું છે, અધર્મ એટલો વધી ગયો છે કે પૃથ્વી છે અનેક જગ્યાઓ ધરાશય થઈ અને પાતાળ લોકમાં જાય છે. કળિયુગમાં છ આર્ય રાજાઓ શક કરતા ગણાય છે અને આ રાજાઓના નામ ઉપરથી શક સંવત શરૂ પણ થાય છે.
ત્યારે કળિયુગની શરૂઆતમાં હસ્તિનાપુરના રાજા મહારાજ શ્રીમાન યુધિષ્ઠિર આર્યનો કળિયુગમાં પાંચ હજાર એકસો ને અગિયાર વર્ષ વીત્યા છે. તો હજુ કળિયુગમાં મહારાજ વિજયાભિનંદ આર્ય અને મહારાજ નાગાર્જુન આર્ય નામના બે રાજાઓ થશે. ત્યાર પછી ભગવાન વિષ્ણુ કલ્કી આર્ય અવતાર ધારણ કરશે અને છ રાજાનો અમલ પૂરો થતાં જ કળિયુગનો નાશ થશે એવું કહેવામાં આવ્યું છે. ભગવાન કલ્કી આર્ય મહર્ષિ કશ્યપ અદિતિના પુત્રને જ અવતાર ધારણ કરશે અને મલ્લેશ સમાન દુષ્ટ રાજાઓ દુષ્ટ પ્રજાનો સંહાર કરશે. ત્યારે આઠસો અને એકવીસ વર્ષ કલ્કી સંવત ચાલશે અને કલિયુગનો અંત ક્યારે? બ્રહ્માના સ્વભાવથી નિયમ સમય યુગ પરિવર્તન થાય છે. આ કલિયુગનો અંત સમયે જે વરાહ કલ્પ પૂરો થાય છે, હજાર યુગો પૂરા થાય છે અને કાળ સમય પૂરો થતાં નિર્માણ ક્રમ મુજબ ભગવાન શંકર મહાયંકર રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને તાંડવ નૃત્ય કરશે અને સમગ્ર વિશ્વનો તમામ પ્રજાઓ સહિત નાશ થઈ જશે મિત્રો. કારણ કે કળિયુગના રાજાઓ માત્ર ને માત્ર પોતાનું જ રક્ષણ કરશે અને અનેક પ્રકારના કર નાખીને પ્રજાને લૂંટશે મિત્રો. ચારે વર્ણની પ્રજા ભ્રષ્ટ થશે, દેહ કર્મ ભૂલાઈ જશે, વર્ણસંકર પ્રજા પેદા થશે અને ચારે વર્ણ એક જ પંક્તિએ ભોજન કરશે. ધર્મચાર્યો, સંપ્રદાયો, પ્રચારકો, વૈદિક ધર્મનો લોપ થશે ને લોકોને સાચી દિશાનું જ્ઞાન આપશે નહીં. નકલી સંપ્રદાયો ધૂમ પ્રચાર થશે, લોકોના ટોળે ટોળા તેમની પાછળ પાગલ થશે. ભારતીય આર્ય સંસ્કૃતિના સત્યવાન આર્ય અને સાવિત્રીના સદ્ગુણોનો સંસ્કારોનો લોપ થશે મિત્રો. કારણ કળિયુગ અને પુરાણોમાં પણ એવું લખેલું છે કે એક વ્યક્તિ એક મકાનની પાછળ એમની બધી જ જમા કરેલી પૂજા પૂંજી ખર્ચી નાખશે અને કળિયુગના અંતમાં દુષ્કાળ પડશે, નદીઓમાં ઘણો બધો પૂર આવશે, જમીનો ધરાશય થશે અને મોટા મોટા ખાડાઓ થશે. ત્યારે અત્યારે રાજસ્થાનની ઘટના જે લગભગ સો ફૂટ જેટલો અચાનક જ પહોળો ખાડો થઈ ગયેલો છે મિત્રો, દોઢ વીઘા જેટલી જમીનમાં. કળિયુગમાં લોકો ખાણીપીણીને જરૂરત સમજશે, પેટ ભરવા માટે કંઈ પણ ખાઈ લેશે અને ભગવાનને ભોગ લગાવ્યા વગર જ એમનું પેટ ભરી લેશે. શાસ્ત્રોનું માનવામાં આવે તો કળિયુગના અંત સુધી લોકોનું આયુષ્ય માત્ર ને માત્ર વીસ વર્ષનું જ થઈ જશે. ત્યારે ખાવા પીવાની વાતમાં આવે તો કળિયુગના અંતમાં ધાન અન્ન પણ નહીં ઉગશે મિત્રો, અને અંતશયમાં કીડાઓ પડી જશે. આવી અનેક ઘટનાઓ જે કળિયુગમાં ઘટી રહી છે. અત્યારે જે રાજસ્થાનની ઘટનાઓ લગભગ સો જેટલો ઊંડો ખાડો જમીનમાં ધરાશય થઈ ગયો છે. આને તમે કળિયુગની અંતની શરૂઆત કહી શકો કે પછી પિયોના.